પ્રેમ લગ્નો એવી રીતે આજકાલ ચાલી રહ્યા છે આ સમાજની અંદર કે જ્યાં પ્રેમ લગ્નોના કારણે પરિવારો એ ક્યાંક ને ક્યાંક અલગ પડી જાય છે, ક્યાંક બરબાદ થાય છે, દીકરીઓ પાછી આવે છે, સારા ઘરની દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. અને સરકારમાં અનેક વખત કહેવામાં આવ્યું કે ભાઈ લગ્ન નોંધણીમાં મા બાપની સહીઓ ફરજિયાત રાખો. કાયદા સામે એક આંદોલનની તૈયારીઓ થઈ રહી છે.
એટલે ટૂંક સમય પહેલા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ આ મામલે પત્ર લખ્યો હતો. જોકે પાટીદાર સમાજ તો છેલ્લા ઘણા સમયથી આ મામલે ડિમાન્ડ કરી રહ્યું છે, પણ પાટીદાર સમાજની એવી માંગ છે કે જો હું તમને એ પણ કહું કે ઘણા બધા ગુજરાતના નકશામાં એવા બધા ગામો છે કે તે ગામની વસ્તી કરતા લગ્નો વધારે થઈ ગયા.
હમ
તેનું એકમાત્ર કારણ છે ને એ હપ્તાખોરી, પૈસા બે પાંચ હજાર દસ હજારની લાલચ અને અધિકારીઓની તલાટીઓની કિશન જે કરતા હોય ત્યાં નગરપાલિકા હોય તો ચીફ ઓફિસરની.
ઘણા બધા સમાચારોમાં આવે છે કે હજારની વસ્તીનું ગામ છે અને બે હજાર લગ્ન નોંધણી થઈ છે. બોલો, સુખી છે?
તમે હું તમને અમદાવાદનું ઉદાહરણ દઉં. અમદાવાદમાં તમે જૂના અમદાવાદ બાજુ જાઓ તો ત્યાં રીત છે કે આખે આખું દુકાન બનાવેલી છે કે અંદર તમને સાફો પહેરાવી દે ને આગ લગાવી દે ને ચાર ફેરા, એટલે એમાં ફોટા પાડવાના.
હા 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 ફોટા પડાવી દે અને પછી એના તમને લગ્ન રજીસ્ટર કરાવી દે. એને વાત એવી જ છે કે જ્યારે વારંવાર સરકારને વિનંતી કરી, વારંવાર સરકારને વિનંતી કરી કે જે લગ્ન માટેના જે કાયદાઓ છે, સમાજને લગતા જે કાયદાઓ છે એના પર સરકાર વિચાર કરે. ખાસ કરીને દીકરીઓના લગ્ન એટલે કે પ્રેમ લગ્ન, એ પ્રેમ લગ્નો એવી રીતે આજકાલ ચાલી રહ્યા છે આ સમાજની અંદર કે જ્યાં પ્રેમ લગ્નોના કારણે પરિવારો એ ક્યાંક ને ક્યાંક અલગ પડી જાય છે, ક્યાંક બરબાદ થાય છે, દીકરીઓ પાછી આવે છે, સારા ઘરની દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. અને સરકારમાં અનેક વખત કહેવામાં આવ્યું કે ભાઈ લગ્ન નોંધણીમાં મા બાપની સહીઓ ફરજિયાત રાખો, પરંતુ એમ છતાં પણ નથી થતી. ત્યારે દીક્ષિત, હવે ગુજરાતમાં કાયદા સામે એક આંદોલનની તૈયારીઓ થઈ રહી છે.
એટલે ટૂંક સમય પહેલા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ આ મામલે પત્ર લખ્યો હતો. જોકે પાટીદાર સમાજ તો છેલ્લા ઘણા સમયથી આ મામલે ડિમાન્ડ કરી રહ્યું છે કે કેમ આ પ્રકારની સ્થિતિ, કેમ છોકરો, જો બે વાત છે, તમે સીધી રીતે વાતો રીતે શકો તો અઢાર વર્ષથી ઉપર કોઈ પણ દીકરી અને એકવીસ વર્ષથી ઉપર દીકરો તે પોતાનો નિર્ણય જાતે લઈ શકે, લગ્ન ક્યાંય પણ કરી શકે.
હમ હમ લઈ શકે છે.
દીકરાની ઉંમર એકવીસ હોવી શકે, દીકરીની ઉંમર એક અઢાર વર્ષ હોવી જોઈએ. હવે ગુજરાત ભારત દેશમાં જ આવેલું છે એટલે ગુજરાતમાં કોઈ સીધી રીતે એવા કોઈ કાયદામાં ફેરફાર ન થાય. પણ પાટીદાર સમાજની એવી માંગ છે કે જો હું તમને એ પણ કહું કે ઘણા બધા ગુજરાતના નકશામાં એવા બધા ગામો છે કે તે ગામની વસ્તી કરતા લગ્નો વધારે થઈ ગયા.
હમ
તેનું એકમાત્ર કારણ છે ને એ હપ્તાખોરી, પૈસા બે પાંચ હજાર દસ હજારની લાલચ અને અધિકારીઓની તલાટીઓની કિશન જે કરતા હોય ત્યાં નગરપાલિકા હોય તો ચીફ ઓફિસરની એની.
અરે ઘણા બધા સમાચારોમાં આવે છે કે હજારની વસ્તીનું ગામ છે અને બે હજાર લગ્ન નોંધણી થઈ છે. બોલો, અને આપણે વેપાર બનાવી દીધો છે ભાઈ કે આવો અમે લગ્ન નોંધણી કરી આપશું. એટલે પટેલ સમાજ જે સુખી છે,
તમે હું તમને અમદાવાદનું ઉદાહરણ દઉં. અમદાવાદમાં તમે જૂના અમદાવાદ બાજુ જાઓ તો ત્યાં રીત છે કે આખે આખું દુકાન બનાવેલી છે કે અંદર તમને સાફો પહેરાવી દે ને આગ લગાવી દે ને ચાર ફેરા, એટલે એમાં ફોટા પાડવાના.
હા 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 ફોટા પડાવી દે અને પછી એના તમને લગ્ન રજીસ્ટર કરાવી દે. આ છે પરિસ્થિતિ. એટલે બે હજાર પંદર પછી જે પાટીદાર સમાજ છે હવે દસ વર્ષ બાદ એક રેલીનું આયોજન કરી રહ્યો છે અને આ રેલી એ દીક્ષિત એ પાટીદારોનો ગઢ ગણાતા મહેસાણામાં થવા જઈ રહી છે, કે જ્યાં Varun Patel આના વિશે માહિતી આપી છે કે ભાઈ પંદર ઓગસ્ટે મહેસાણાની અંદર જનક્રાંતિ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ને જેનો મુદ્દો એ સમાજને આર્થિક અને સામાજિક સુરક્ષા મળે. આર્થિક સુરક્ષા એટલે કે વ્યાજ વટાવથી પૈસા, જમીનો, આ તે આ બધી વાત તો છે જ, પણ સાથોસાથ જે ભોળી દીકરીઓને જે છેતરવાનું કામ થઈ રહ્યું છે અથવા તો પર્ટિક્યુલર સારા ઘરની છોકરીઓને જે છેતરવાનું કામ થઈ રહ્યું છે એના પર પટેલ સમાજ એક રેલી કરશે.